મારા માસીને ઘરે જાય છે એટલે મોજમાં છે અને મારો ભાઈ અને સંતોષ એને પોગી ગયો છે.
અમાર નાની દેખો તો બધા બેઠી, અમે જઈએ છે હવે. સ્વાતિ, હાય. હા, પપ્પાને મજા આવશે, એ બાજુ બેઠી ગયા છે હવે. એને બહુ આળા ચડે ફોર વ્હીલર, કા પપ્પા?
ગાડી હાંકવી બહુ આળા.
અને તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધા એને જય માતાજી. ને અમે જઈએ છીએ અત્યારે. ક્યાં જઈએ પપ્પા?
અમે જઈએ છીએ અમારા માસીજીને ઘરે, કારણ કે માસીજીના ફોન બહુ આવતા હતા એટલે મેં કીધું હાલો આપણે આટો મારીએ, કારણ કે મારો હાળો ને બધે આવેલા છે એટલે માસીજીને ધામા નાખ્યા બીજું.
અને ગાઈસ જો પપ્પા ઘણા ટાઈમ પછી ફોર વ્હીલ લાગે છે, કા પપ્પા?
આપણે છોકરો હોય એટલે પછી મારે ઓછી હાંકવાની.
અને ગાઈસ હવે તો મને આવડી ગઈ છે એટલે હું હાંકું છું. હમણાં હું જ હાંકતી હતી પણ વિડીયો નહોતો લીધો, કેમ કે આમ કંઈક વહી ગઈ હોય તો એટલે હજી થોડુંક જવું પડે. અને અમારા મોદીભાઈ બેઠી ગયા છે. હું મોદી હારું ને?
બસ થોડો ધબકારા વધી ગયા.
જય માતાજી બધાયને. તો આજે છે ને મારા માસીને ઘરે જાય છે એટલે મોજમાં છે અને મારો ભાઈ અને સંતોષ એને પોગી ગયો છે.
મમ્મીનું મોઢું જો ફૂલી ગયું.
અવડું મોટું થઈ ગયું મારું મોઢું જો.
સાચી વાત.
બધાને મળીને આગળ.
અને મારા બેન બેઠી ગયા છે.
હાલો આપણે પોગીએ તાતણિયા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તાતણિયા પહોંચી ગયા છીએ અને વિપુલ કુમાર વાતો કરવા ગણે.
આમે તો અમારે માસા બેઠા છે, આમ બધે માસા.
તો તમારા માસા બેઠી ગયા છે. અમારા નાની દેખો તો બધા બેઠી, અમે જઈએ છે હવે. સ્વાતિ, હાય. હું હારું ને? હું હારું. આ બધા જો ઓય અને સંભળાતું નથી જો. તો જો અમારા મામી, અ મામી, મારા મામી જો મસ્ત લાગે છે.
તો આ ઠેલો હું લેવો હતો?
જો મેં એક જગ્યાએ જઈએ, તમારા માટે સરપ્રાઈઝ છે. અમારા દિવેશભાઈ જો. હાય દિવેશ. મોદી, એ મોદી.
યસ.
અને મોદી કહે તો જ જવાબ આપણને. પપ્પા જો જાય છે અને આ બધા જો ફોર વ્હીલમાં બેઠી ગયા છે. અને જો હવે અમારી ફોર વ્હીલમાં હવે તો સંતોષ આવી ગયો છે એટલે સંતોષ આપશે ને પપ્પા જો બાજુ બેઠી જાય ને અમારે સંતોષભાઈ જો હાકે છે, હવે એને મજા આવશે. કા સંતોષ કઈ ગયો? આવી ગયા છે, હવે તને મજા આવશે કા? હા, પપ્પાને મજા આવશે, એ બાજુ બેઠી ગયા છે હવે. એને બહુ આળા ચડે ફોર વ્હીલર, કા પપ્પા?
ગાડી હાંકવી બહુ આળા.
અને સંતોષભાઈ મસ્ત લાગે છે આજે, બરોબર ને?
બરાબર.
તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અમે અત્યારે તાતણિયાથી દ્રોણેશ્વર ને બધે ગયા હતા અને ત્યાં બ્લોગ નહોતો ઉતારવાનો, કેમ કે બહુ ટ્રાફિક હતી આજે. એટલે હે અત્યારે અમે અમર હોટલમાં આવી ગયા જમવા, કા પપ્પા?
અમર હોટલ, અમર હોટલ. મારા મિત્રની હોટલ છે. આપણે જે ટોલ નાકું છે એની બાજુમાં અમર હોટલ છે ને, એ અમારા ખાસ મિત્રની હોટલ છે.
ગામ લાગે છે.
નાગેશ્રી, નાગેશ્રીની બાજુ.
મમ્મી જો બેઠી ગઈ.
હા, ભૂખ લાગી છે એટલે મેં દાલ બાટીનો ઓર્ડર કરી નાખી.
અમે તો પનીર ટીકા કા?
પનીર ટીકા નહીં, પનીર અંગારા.
હા, પનીર અંગારા.
તારે શું ખાવાનું છે?
પનીર અંગારા, આપણે બધું ખાઈએ.
હા.
આ આપણી હોટલ છે ને.
હા, અમારી હોટલ છે, અમે ફેમિલી રૂમમાં જ આવી ગયા છીએ.
અલગથી રૂમમાં આવ્યા છીએ જો.
બધા બહાર બેઠા છે, અમે ફેમિલી રૂમમાં છે. પપ્પાના ફ્રેન્ડ છે એટલે તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે.
The next day.
અમે કાલ રાતે જ આવી ગયા હતા ઘરે, પણ બહુ ગળદી હતી ને એ કારણે વીડિયો નહોતો ઉતારવાનો અને હાવ થાકી ગયા હતા એટલે વીડિયો કંઈ ઉતારવાનો નહીં. એટલે હવે જો બધા બેઠી ગયા છે કાં બાબા, જાગી જાગી.
હવે આપણે છે ને નક્કી કરી નાખ્યું, તહેવારમાં કંઈ જવાનું નહીં, આડે દિવસે જ જવાનું, કારણ કે આપણને કોઈ જાતની મજા જ ન આવે. બધું મોંઘું મળે, પછી કંઈ દર્શન બર્શન થાય નહીં અને કંટાળો જ આવે.
અને આ જો કપડાં જો બધા કા મમ્મી?
બહાર જાય એટલે કપડાના તો ઢગલા ને ઢગલા થાય. હજી અહીં ઢગલો પડ્યો છે ને આ બધા હંકેલાઈ ગયા છે કપડાં.
તહેવારમાં નહીં જવાનું કેમ?
તહેવારમાં કઈ જવાનું જ નહીં, નામ જ નહીં લેવાનું, ઘરે રહેવાનું ને મજા કરવાની, ખાઈ પી અને ખાવાનું જરી જાવ તો તડકાના લીધે કઈ કાંઈ કામ જ ન થાય હરખું. બહારનું કઈ ફોટા પાડવાની, કઈ વીડિયો ઉતારવાની, કાંઈ નહીં. એની ગાડીમાં બેઠા રહીએ છીએ એટલે એવું જ થાય ખાલી. એટલે વેકેશન પૂરું થાય પછી જ બધે જવાનું છે.
બાકી તો આપણે નક્કી કરી લીધું છે, હવે ગમે ને ફરવા જવાનું હોય ને આડા દિવસોમાં જવાનું. તમારે ધ્યાન રાખવાનું, જો તમારે કંઈ જવું હોય ને શાંતિથી ફરવું હોય ને તો આડા દિવસે જવાનું, તહેવારમાં કંઈ જવાનું જ નહીં. કારણ કે બધો ટાઈમ છે ને ગેસ પુરાવામાં ને ખાવામાં ને એ લાઈનોમાં જ લાઈનોમાં બધો ટાઈમ ગયો જાય, એટલે આપણે કંઈ મજા આવી નહોતી.
તમારે જવાનું તો હતું જ તે ભરભરી. આપણે જો ના પાડીએ તો તમને એમ થાય કે જો લઈ જાય તો ન આવે, એટલે જવાનું ક્યારે? આડે દી જવાનું.
હવે આપણે આડે દિવસે જવાનું.
હા, મજા કરવાની આડે દિવસે.
કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. અત્યારે મેડમ જો રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. આ રીંગણા બટાટાનું શાક સુધારી નાખ્યું છે અને બીજું શું શું બનાવવાનું છે?
બસ રોટલા.
રોટલા ને બધું બનાવવાનું છે. ને જમીન આપણે છે ને સીધું સૂઈ જવાનું છે, કારણ કે કાલનો થાક હજી એમને એમ છે. એટલે આપણે છે ને આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.